Halvad તાલુકાના ચરાડવા ગામે આવેલ મહાકાળી આશ્રમના મહંત પૂજ્ય દયાનંદગીરી મહારાજ આજે દેવલોક પામ્યા છે. પાલખી યાત્રાની સાથે તેમની સમાધિ પણ અહીં જ આપવામાં આવનાર છે. આપણી સાથે ગામના આગેવાનો સાથે જિલ્લા પંચાયતના ચેરમેન છે તપનભાઈ દવે પણ છે, એટલે ભાવિક ભક્તો પણ જે છે એ મોટી સંખ્યામાં અત્યારે અહીં આશ્રમ ખાતે આવી રહ્યા છે. ખાસ થોડી તપનભાઈ સાથે આપણે વાત કરી. તપનભાઈ, પૂજ્ય દયાનંદગીરી મહારાજ બાપુ આજે એકસો ને ચોત્રીસમું એમનું વર્ષ હતું અને આજે દેવલોક પામ્યા છે. હમણાં પાલખી યાત્રાની કાઢવામાં આવશે, એટલે ખાસ શું શું સમય છે, એટલે જે ભાવિક ભક્તો કદાચ પહોંચવાના હોય, રસ્તામાં હોય તો એના સુધી પણ આ માહિતી પહોંચે.
ચરાડવા મહાકાળી આશ્રમના મહંત પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય સંત અને Halvad તાલુકાનું એક કહેવાય ને કે એકસો ચોત્રીસ વર્ષ, એટલે મારી દ્રષ્ટિએ કદાચ ગુજરાતમાં આવા કોઈ વરિષ્ઠ સંત બાપુ જેવા નહીં હોય, એટલે ન પૂરી શકાય એવી ખોટ આપણા તાલુકાને પડી છે અને ઘેરા શોકની લાગણી ભક્તજનોમાં અને Halvad તાલુકામાં આ જોવા મળી રહી છે અને લોકો ભાવુક થઈ અને બાપુના અંતિમ દર્શને અહીંયા આવી રહ્યા છે. ત્યારે પરમ પૂજનીય દયાનંદ ગિરિજી બાપુ જે આજે સવારે અગિયારસનો શુભ પવિત્ર દિવસ છે, સવારે સાડા પાંચ કલાકે હા એમણે બ્રહ્મલીન થયા છે અને અહીંયા સાડા અગિયાર વાગે ચરાડવા મહાકાળી આશ્રમથી ચરાડવા ગામના મુખ્ય માર્ગ પર પાલખી યાત્રા નીકળશે અને પરત અહીંયા જ મહાકાળી આશ્રમ આવી અને સાંજે પાંચ કલાકે અહીંયા સમાધિ બાપુને, પૂજ્ય બાપુને આપવામાં આવશે. ત્યારે આજે આ જે દુઃખદ ઘટના છે એનાથી ભક્તગણોમાં એક શોકની લાગણી પ્રવર્તી રહી છે, કારણ કે બાપુએ અહીંયા નિસ્વાર્થ ભાવે છેલ્લા પાંત્રીસ વર્ષ જેવા સમયથી આ વિસ્તારમાં ખૂબ અહીંયા તપ કર્યું છે અને એની સુવાસ આખા ગુજરાતમાં અને દુનિયામાં મહાકાળી આશ્રમની સુવાસ ફેલાય છે. અહીંયા ગૌશાળા છે તો ગૌશાળામાં એક પણ રૂપિયાનું કંઈ પણ વેચાણ થતું નથી, દૂધ, ઘી કે છાશ કંઈ. અહીંયા તમામ જે શ્વાનોથી લઈને નાના મોટા પશુ પક્ષીઓ છે એની ખૂબ અહીંયા સેવા ચાકરી થાય છે અને ખૂબ સેવકો પણ ગામો ગામથી આવીને અહીંયા સેવા આપે છે. ચરાડવા ગામના પણ તમામ જ્ઞાતિના અઢારે વર્ણના સેવકો અહીંયા સેવા આપવા માટે આવે છે અને આ આશ્રમના આ પૂજ્ય મહંતને આજે બ્રહ્મલીન બ્રહ્મલીન થતાં આ Halvad તાલુકાને ન પૂરી શકાય એવી ખોટ પડી છે અને ઘેરા શોકની લાગણી આમાં Halvad તાલુકાની જનતા ઘેરા શોકની લાગણી અનુભવી રહ્યા છે.
અનુભવી પ્રવીણભાઈ સોનગરા પણ છે, ચરાડવા ગામના જ છે. પ્રવીણભાઈ, હા, એમની સાથે વાત કરી, કારણ કે તમે તો ચરાડવા ગામના જ છો અને બાપુ સાથે વર્ષોથી જોડાયેલા છો તમે. બાપુ આજે દેવલોક પામ્યા એટલે ન પૂરાય તેવી ખોટ જે છે એ પડી છે ખાસ તો ચરાડવા ગામને.
જે આજે સવારે જો કે બાપુ દસ પંદર દિવસથી આ રાજકોટ અહીંયા પંચનાથ હોસ્પિટલમાં દાખલ જ હતા.
પંચનાથ હોસ્પિટલ
બાપુની તબિયત સારી નહોતી અને ગામ લોકો પણ બાપુની જે સ્વસ્થ માટે ખૂબ જ પ્રાર્થના કરતા હતા. અને આજે સવારે ગામ લોકોને આજે સવારે ગામ લોકોને જ્યારે મેસેજ મળ્યા કે બાપુ દેવલોક પામ્યા છે, તો ગામમાં ખૂબ જ મોટો આઘાત પડ્યો અને ન ભૂતો ન ભવિષ્યતી એવી ગામને ખોટ પડી છે. જે દર વર્ષે બાપુ જે આશ્રમમાં ભવ્યથી ભવ્ય જે આપણે કથા, કોઈ ભગવદ્ ગીતા હોય કે પારાયણ હોય કે ગમે એ દર વર્ષે રામકથા અને આ વખતે શિવકથા, ઘણું બધું એવું આયોજન કરતા. અને બાપુનો એક જ હતો ઉદ્દેશ્ય કે ગામ મારું ચરાડવા નહીં પણ મારા તાલુકામાં બધે સમાજમાં એકતા જળવાઈ રહે, બાપુનો એ જ ઉદ્દેશ્ય હતો. કોઈ પણ આવે ગરીબ અહીંયા આયુર્વેદિક દવા લેવા, બાપુ વિના સ્વાર્થે કોઈ પણ મૂલ્ય લીધા વિના તેને ખૂબ જ સેવા કરતા અને પોતે આયુર્વેદિક દવા પણ આપતા. અને ઘણા બધા દર્દીઓ અમારા ઠેઠ ઉત્તર ગુજરાત હોય કે કચ્છમાંથી હોય, ઘણા હરિભક્તો આવતા હતા અને બાપુના વારંવાર દર્શન કરતા અને બાપુ બાપુની દવાથી તેના દુઃખ પણ ઘણા બધા દૂર થઈ ગયા. અને આશ્રમ એક એવો છે કે એકદાણ આવ્યા પછી અહીંયા વારંવાર આવવાનું મન થાય એવું બાપુનું એક પોતાનું આશ્રમમાં અને જે તપ હતું અને જે અને બાપુનું જે એક આ પર્યાવરણ પ્રયત્ન જે લાગણી હતી, એક પણ ઝાડું કાપવું હોય ડાળખું તો બાપુ કાપવા ન દે એવી બાપુની લાગણી હતી. બાપુ અને બાપુ દેવલોક પામ્યા એ અમારા માટે તો બહુ ખૂબ જ મોટું એક આબ ફાટ્યું ગણાય અને ખૂબ જ દુઃખદની ઘટના ગણાય.
આબુ ફાટી ગયું. આવી જાઓ સાહેબ, વચ્ચે આવતા.
શિક્ષક પણ છે ચરાડવા ગામના. શું તમારું નામ? બાપુ વિશે.
ઓમ નમો નારાયણ. મારું નામ સોનગરા શંકર સાહેબ. આજ રોજ બાપુનું અવસાન થતાં સમગ્ર ચરાડવા પંથકમાં અને અમારા આજુબાજુના વિસ્તારમાં ખૂબ જ દુઃખની લાગણી અમે અનુભવીએ છીએ. બાપુની વાત કરીએ તો બાપુ લગભગ સાડત્રીસ વર્ષ પહેલાં આ જગ્યા પર આવેલા અને બાપુનું ધ્યેય એટલે કે પ્રકૃતિ પ્રેમી, સમાજ સુધારક, બધા લોકોમાં ધાર્મિક લાગણી પ્રેરાય એવી બાપુની ભાવના, પર્યાવરણ શુદ્ધ થાય, જીવ માત્ર પ્રત્યે દયા. બાપુએ ઘણા બધા કાર્યો અહીં અમારા માટે કર્યા છે જે અમે ક્યારેય ભૂલી ન શકીએ. ખરેખર આજે બાપુનું અવસાન થતાં અમે ખૂબ જ દુઃખની લાગણી અનુભવીએ છીએ. ઓમ નમો નારાયણ.